પડાણા વિસ્તારમાંથી ચોખાની ગાડીમાં છુપાવીને લાવેલ વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો.
પડાણા વિસ્તારમાંથી ચોખાની ગાડીમાં છુપાવીને લાવેલ વિદેશી દારૂનો જથ્થો ગાંધીધામ બી ડિવિઝન પોલીસે પકડી પાડ્યો. સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા તે સમય દરમિયાન મળેલી બાતમી અનુસાર ધર્મેન્દ્ર ચૌધરી જાટ, રહેવાસી મેઘપર બોરીચી, તાલુકો અંજારવાડો, પડાણા આદિત્ય આર્કેડ પાછળ આવેલ પ્લોટ નંબર 81, સર્વે નંબર 90માં આવેલ આકાશ એન્ટરપ્રાઇઝ નામના બંધ પડેલ લાકડાના બેન્સાની અંદર ટ્રેલર વાહનમાં ચોખાની આડમાં વિદેશી દારૂ મંગાવી ઉતારી સગેવગે કરી રહેલ છે. જે આધારે રેડ કરી ટ્રેલર ચાલક તથા તેની સાથેના ઈસમોને પકડી પાડવામાં આવ્યા છે. ટેલર વાહનમાંથી તેમજ ત્યાં રહેલ રૂમમાંથી વિદેશી દારૂ બિયરની પેટીઓ નંગ 141 પકડી પાડવામાં આવી છે. ટ્રેલર વાહનમાં ચોખાની આડમાં લાવેલ વિદેશી દારૂનો જથ્થો પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપત્રકે શોધી કાઢી પકડાયેલ આરોપીઓ વિરુદ્ધ તેમજ આ વિદેશી દારૂ આપનાર તથા ગુનામાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી સુનિલ સન ઓફ સતવીર ટ્રેલર ચાલક અને મહિપાલ સન ઓફ બલવીર જેવો સેકન્ડ ટ્રેલર ચાલક, આ બંને આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. જ્યારે આ કામેના સંડોવાયેલા પકડવાના બાકી આરોપીઓ છે ધર્મેન્દ્ર ચૌધરી માલ મંગાવનાર, પ્રશાંત ચૌધરી માલ મંગાવનાર, દીપક જેવો રહેવાસી હરિયાણા માલ મોકલનાર, સીટુ જેવો મદદગારી કરનાર અને વિષ્ણુ ચૌધરી જેવો મદદગારી કરનાર, આ આરોપીઓ પકડવાના બાકી છે. આ આરોપીઓ પાસેથી કુલ કિંમત રૂપિયા 57,13,144નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.